ગુજરાતમાં આફતના એંધાણ, 29 જુલાઈ સુધી મેઘો મચાવશે તાંડવ. આ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 29 જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી, તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હવામાનની આગાહી અંબાલાલ પટેલ પર પુષ્ટિ આપી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, નવસારી, સુરત, તાપીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ જિલ્લાઓ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરેલ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, નવસારી, સુરત અને તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે. આ જિલ્લાઓ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરેલ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને દીવમાં હળવા વરસાદની આગાહી સાથે તેની અંદર પણ રેડ એલર્ટનું જાહેર હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની તોફાની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરી. અંબાલાલ પટેલની આગાહી કહે છે કે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ આવશે. બંગાળના ઉપસાગરમાં સર્જાયેલા વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ આવશે. મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. મહેસાણા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે. 6 થી લઈ અને 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ઓગસ્ટ મહિનામાં પણ સારા વરસાદ રહેશે અને ત્યાર પછી સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સારા વરસાદ રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવેલ છે. અંબાલાલ પટેલે 29 જુલાઈ સુધી રાજ્યમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સાથે સાથે કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી માહોલ છવાયો છે. આ સાથે જ ઓગસ્ટમાં 6 થી 10 તારીખ અને 8 થી 21 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી તેમજ 3 સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી.
હવામાન નિષ્ણાંતે વિરામને લઈને વરસતા વરસાદને ખેડૂતો માટે રાહતની બાબત ગણાવી છે. ઓગસ્ટની અંદર વરસાદનું પાણી ખેડૂતો માટે સારું હોવાનું જણાવ્યું. તેમણે કહ્યું કે સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું પાણી ખેડૂતો માટે ખરાબ હોવાનું પણ અનુમાન લગાડ્યું છે. સપ્ટેમ્બર મહિનામાં ખેડૂતોને પાક લઈ લેવા અંબાલાલ પટેલે સૂચન કર્યું. તેમજ સપ્ટેમ્બર મહિનામાં ખેતરોમાં જીવજંતુ નીકળી શકે તેવી શક્યતા વ્યક્ત કરીને ખેડૂતોને સચેત રહેવા માટે સૂચન કર્યું છે.